તો પછી ખીરે એટલે
શું હતું? જમીન શું થાય?
હે
હે,
ઈ અને
શું શું તકલીફ છે? હે, દેવ ભોડા નડતું છે, મને નડા દેવ
નડે તાર તો આવે તાર મન કે તું એ જ કે પેણા કે
ચી માતા છે. હે માં ચામુંડ ચામુંડ મેણ માં જુઓ, આમાં વધાવો બનાવો.
ઈ ના
વધાવો વધાવો હાલ ને. કેટલા પૈસો તમે? બે બે મોજૂદ છો? બે મોજૂદ છો? બે ભાઈ મોજૂદ છો એમ કહું છું.
એટલે
એમ
હાલમાં છો ને એમ કે છે.
હા હવે એમ શોખ પાડે એટલે ખબર ના પડે એને શું.
હા એમ. ના ના, એ તેમાં પૂછ.
આ મોટા ને એક આનથી નાનો છે.
ના ના ના,
હા એમ એમ પૂછે.
લાવજે વધાવો. તો તારા આજ જઈને પૂછવાનું તાર ભાઈ,
ભાઈ નહીં બાપડા.
તો તો કમ પાકું, તો કમ પાકું મારું,
હે હા, તાર તેમાં પૂછવા આયા.
ના
તો મારું ભણતર પાકું.
માં નહીં બચા.
માં, એ તો વ્યવહાર છે ને.
કુરધન, હું પાલોદરના ટુડની જોગણી છું મારા બાપ.
ભાઈ
તવલ જેટલું નાખું ગમે એનું મેળવી આલીશ ને એટલું ન્યાય સિવાય નહીં મેળવી આલું, દુઃખ સિવાય કહીશ નહીં.
ના ના, હશે માડી.
એટલે તને તારો ભાઈ નડે છે, એને બિહારવો પડે. તમે ત્રણ ભાઈ હતા
હે ત્રણ ભાઈ હતા એવું.
હા એમ કે છે એમ.
હા
એટલે આ બીજું ગાંડા ના બોલું, હું જોગણી છું.
સત માડી સત.
હું એક સતને પારે અહીં ધોણવા આવું છું ને દુખિયારાના દુઃખ મટાડવા ગોગે ઉતારેલ છે. આ ભોયની ભોય કરવા નહીં ઉતરી, આ એક દુખિયારાના દુઃખ ઉતારવા ઉતરીશું.
ના ના માડી સત.
તમારે રામબાણ હશે આપણા.
એટલે આ દીવો પૂરતું પૂરો.
એનું દુઃખ બીજું ચાય ગોતવા જાશો નહીં.
બા મળી.
શાંકો, હું રામ લઈને ઉતરેલ છું, રામ સિવાય બોલીશ નહીં.
હા
ખૂબ તાળું વાખલ છે મારા કન,
હમ
હશે
જેમ કે ગોગાને ટાંપે હું જોગણી માતા ધોણું રહી. અરે ત્રણ ભાઈ છે, એક ભાઈ જતો રલ છે, એ એના તારા કન માગણું માગેરો, બેહવા માગેરો, એનું દુઃખ બીજું કાંઈ દુઃખ નહીં.
હશે માડી. હા
હા, ગમે એના કન કરાવો તો એ કરી આલો તો બધું રેડી થઈ જાય. ન કે પછી તમારે અહીં રવિવાર ફરવા પડે, ત્યાં ગોગો ઓર્ડર આલે તમે આવો. બાકીનું બીજું કોઈ તકલીફ, કોઈ માતાની તકલીફ નથી, કોઈ દેવ તકલીફ નથી, હૈરી તકલીફ.
ના વ્યવહાર નથી.
બરાબર.
ધવલ દેવ તો ખૂબ પાળતા હોય, પણ આવા ભુવામાં એ છે કે આ રાતડી એમ તો કોઈ દાડો ના પહોંચી ખા, પણ દીવો રહ્યો ને દીવો કહી દે ને એને લઈને આપણે એટલે પહોંચી ખા, આપણે એટલે કોઈ દાડો પહોંચી ના એક ને ભુવા પર હધેરું ને હધેરું મેલે એટલે કોઈ દાડો મટે નહીં.
નહીં, વાત વ્યવહાર.
મારે આજ રવિવાર પાંચ પૂરા થઈ ગયા.
શેના હાથથી ના આવતો હતો
મગજનું હતું. હવે હવે સારું.
એ તો સારું તો નાખી મેલડી વાળી આવું તો મારે જ પરપું.
હે હવે તો તારે અમે રજા પાછા આવે.
આ તમને છેલ્લો રવિવાર ચેમ ભરાવો જાણવા થઈ કે મારું સત્ય પડ્યું કે ના પડ્યું એમ.
હા, તમારે રજા હવે તમારે રવિવાર ભરવાના. રવિવાર ભરે દો.
કેટલા કેટલા ભરવાના હશે શીખર?
ચાને
ભોપાજી કે પૂછી લો.
રવિવાર અને કેટલા રવિવાર ભર?
પાંચ
પાંચ રવિવાર ભરવાના તમારે.
લે એસી પાછા હાલો ને વીસ રૂપિયા ગોગા એનો.
આ કરવું પડશે ને તાર મંગળવારે આવી જવાનું, ગોગાનું જે છે એ પૂરું થઈ જાય.
આ ઓલા બંને મંગળવારે.
કઈ મક્કે મરી કઈ કહીશ નહીં કે દુઃખ મટાડવા મેડીશ
હા હા બરાબર.
ના ના, રેડી રેડી.
એ પર લાંબા ગાભા ના ફેંકવા જવું, કોઈ સંખ્યા નહીં કરવાની.
ભુવાજી આપણે આ પહેલો રવિવાર ભર્યો, પછી હાથો આવ્યો.
પથરી તો તમારી ગમે એવડી હોય, આ શરણે આવશે ને હું જોગણી ધોણતી છું તો તો કોઈની પથરી કોઢે ને ને રાખવી લે તમારે.
પથરા તો આખી દુનિયા તારા પથરી તો ચાય ઘડીક ખોણા તારા પથરી વાળા તો જોઈએ મટાડે.
પથરી વાળા ઘડીક રહો હવે કે
ઘડીક તો બો ધૂણવા દો.
ધવલ આમાં વેણ બનાવું.
બાર
ત્યાં જોઈ લો ભાઈ હતો ને કે વસ્તાર વાળો ચિયો ગોતતો હતો, ક્યાં છે કોણ? હા મેં ચને જુએ હમણાં આવતા રહીએ
એ આ બાજુ આવતો. હા
ને બોલીશ ને ગોરધન નાસી દઈશ
હા,
સભાવાળું.
બૈરજ લાવો, બૈરજ
પણ એમને લાવો
હા આધળી ભોપાઈ નહીં, આ મારી ભોપાઈ છે, હિરિયાની ભોપાઈ છે.
દરે ધોવે લાવો. બે બે કાદો આવી ગયું દુસરા ગાડી
હા
આ વેણ છૂટે ના આલું જગતમાં ગણાય નહીં લે.
હાલે શું ના હાલે? પેલા નતો હાલ્યો મોતિયા જ નતો હાલ્યો,
વાત સાચી છે.
હમણાં આડી, હમણાં આડી.
મોતિયા મેલડી નતો હાલ્યો અને તો હાલે ભાઈ.
એટલે હું આલું, હું વિહત આલું, હું વિહત આઈ
મા મા
ગોરધન, હું વિહત આઈ
મા મા
ગોરધન વેણ બનાવું.
હાલ દો અહીંયા, હાલ દો.
તમે દેરાણી જેઠાણીઓ છે, તારું ભલું થાય તારું.
ભાવ કર્યો.
જે માતા પૂજો પ્રભુ.
દગાય પારકરી દગાય પાર.
દગાઈને પારે
હે માતા વેણા લે.
નારાયણભાઈ હોવે હોવે, તમારા નારાયણભાઈ તમારા ભેગા આવતા.
વધાવો કર્યો
હા.
પાર કરી તો સદી
એના સિવાય કોણ કઈ ના કરવાથી, કોણ ના કરવાથી
પાર કરી રી
તો વેણ કરી ને
સેવન.
એ કર્યું.
લીધી બકુ વેણ બનાવવું હો. એ કઈ માગતા આવડતું નથી.
આ બે હોય તો આ બે હોય તો લંબ
હાથ માંડે છે, હાથ હાથ તો રૂપિયામાં હાથ થઈને મડાય અને હાથ થઈને તો ખોળા મડાય.
વધાવો કર્યો. પેલું તો જણા લીધું ને વધાવો
હવે
વેણ
કર્યો, વધાવો કર્યો. બે હોય તો તમતા બે હોય.
હે માતા, હું ભૂપેત કરતો નથી, હું તો સીધું પ્રસારણ મારું હોય ને તું મોરે રે, સીધું પ્રસારણ આવે ને પ્રસારણ ના આવે. વેણ બનાવું.
વધાવો કર્યો.
બતાવો.
અરે વધાવો ને વેણ બનાય.
આવ્યો વધાવો કર્યો. એના
અરે જ વખો છે કે આ તો વેણ ગાય, આને ખબર હોય કે ના એ હોય.
તેર.
જે ગમતી આયા ભયા રાધનપુરના જ વતની નહીં
રાધનપુર. રાધનપુર આ કુંવરલા છે,
એમ
પણ અત્યારે રાધનપુરી. મેન કુંવર ગામ. મેન કુંવર.
વેણ હાલ ને
વધાવો કર્યો.
એમ
ઓગણીસ.
કે તું જ ને ખુદ વાળો આવીશું કે હા ને આવું કરીને નીકળ્યા કે હા તો કર વેણ
છવ્વીસ.
એમ. પ્રભુ તમે રાધનપુરના વતની નહીં પણ સામેથી ખૂન કરીને આવેલ છો.
ના બાપુ,
હોય તમારા ઘંટિયા વખતનું.
એ ઘંટિયા કોઈ આગળ હોય તો ભલે.
હા તેમાં નખું જ જાય. હું વેચ છું, આટલું જ બોલું, બીજું ના બોલું.
જે કરો હોય તો.
હવે આગળનું તો કઈ આપણને ધ્યાન હોય નહીં.
આ તો ખબર રાખો જ છોકરાની ભેટી હેડે ને નખું જ જાય, ત્રીજી ભેટી નખું જ જાય આ કળજુગમાં.
ના ના, એવું બીજું તો કઈ એવું
સાચું.
એટલે બીજા ભૂપા તો ના કે હું હીર્યો આવું ભાખું.
ના ના, અત્યારે જાતા આવતા છે બોપાજી અમે કુંવર તો. હા, બડ નથી અમે મઠ બડ તો કુંવર છે અત્યારે.
આથી હીર્યું છે
કઈ સાંભળ્યો હોય તમે થોડુંક.
ના, હા, આભરો નથી.
તમને કઈ વાતચીત થઈ હોય, ખબર હોય એમ.
ના, કોઈ નહીં.
તો જ ગઢમાં આવું થતું હોય ને કે થાય નહીં.
નહીં.
મારે કઈ તમાકન રૂપિયા તો કઈ ખાવા નથી.
ના ના, એ તો બરાબર છે.
હા, અમારે તો તમે માગવા આવ્યા, મારે તો મને આલવું છે ખરું.
ના ના, જે નડતો હોય છે આ તો ભરવા મંજૂર છે,
જે બાપા બતાવ્યું કીધું તમને. હા હા.
આપણે આ દીવામાં આવું ભરાણું એટલે વખો રહ્યું છે ભરપૂર.
સારો થાય. હા,
મારે એના મોર તો એને ના રોડું તો તો તમારો વસ્તાર વધે નહીં. આવી તમારી દગાઈ મને કહેતી હોય મારા કીધામાં શું જાય?
ના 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 ના, બરાબર,
તમારે માનવું હોય તો માનજો, ના માનવું હોય તો કઈ નહીં મારા બાપ.
ના, વાત સાચી છે.
મારી માં પરિવાર તૈયાર ઘડી સારું મારી કર, તારો દીવો ના ઉગે.
સાચી વાત.
ધવલ, હું તો બે સેકન્ડ મોઢે જ કહું છું, કેમ કે આપણે ભોપાઈ છે, પણ આપણી ભોપાઈ ફટ છે.
ના ના, સાચી વાત છે,
હાકી માને મૂકે આવો વાળી ભોપાઈ છે મારા કન તો.
આપણે શું કામ સોનું રાખો? આપણે આપણે ક્યાં
કેવું પડે ને આપણે.
કેવું પડે.
કોઈ દ- ગુનો કર્યો છે ના કહો.
હા, હા હા. કેવું પડે,
ગુનો કરવા વાળા કર્યો હોય તો માતા કહેતી હોય ને ગોગો કહેતો શું કેમ ના કહેવરાય?
હા,
ગુનો કરવા વાળા કર્યો છે, આપણે ક્યાં ભોગવવાનો છે?
કેવું જ પડે. હમ.
હે,
ખબર પડે ને.
ને ભોપા તો અધેરું અધેરું કામ કરે એટલે આવડો કેસ તો કદીક તમારું દુઃખ મટાડી કો ત્યાં આવ્યો હતો, પણ આ કામ તો એ ના થવા દે, મારાથી ના થાય મારા બાપ. જેમ કે મારો છોકરો જૂઠો પડે, એટલે હું વિહેતનો જૂઠી ના પડું, પણ મારો છોકરો જૂઠો પડે મારા બાપ.
સાચું સાચું.
દેવ મન ના થવરાય.
હમ.
ને સામે જોગણીનું દુઃખ છે ત્યાં મારે વિહેતનો પવન લેવો પડ્યો હતો.
બરાબર.
એટલે કાપા ના ફેંદવા હોય ને તો તમારે રવિવાર ભરવા પડે તો ગોગો ઓળ કરી કે તો ચાય આ કાપા ફેંદવા જવાય
ના ના, ભરસા.
નહીં.
નહીં.
ના ના, ભરસા રવિવાર મો ક્યાં આગો રહો છો?
આ પાંચ પાંચ રવિવાર ભરવો પડે તો એ બધું છે એ કુવામાં નાખશે, ધોણો છે ધોણામાં બાળશે અને નવી ગુજરાત કરે તો આપણું જીવન સુધરે.
ના ના, રેડી રેડી.
ના ના, એ તો રેડી છે.
બે પાંચ પાંચ રવિવાર ભરો પડે કામ થઈ જાય છે આપણું.
બસ.
પછી કાપા ફેંદવા જવાય નહીં.
નહીં.
ઢોળી જોઈએ જે હોય ને ભાઈ ઢોળા દે કોઈ દાડો ભેગું થાય નહીં.
નહીં.
એક ભુવા તમને લૂંટવા હતી ને ભેગું કરી જતા હોય, બાકીનું કઈ મારા કરી રહ્યું ચિત્ર આવે નહીં.
ના, વાત સાચી છે. નહીં.
જી ઢોળાય પાંચ ઢોળાય ધૂળમાં ઢોળાય કોઈ દાડો ભેગું થાય?
ના થાય ને.
જય વાળું છે. એટલે દેવને તો પછી નમો એટલે નવું થઈ જાય, એટલે નવું થઈ જાય.
ના, વાત સાચી છે. ના ના, વ્યવહાર છે.
હવે જઈ શકો હો, અહીં રવિવાર ભરો પરા. આજ બેન પાણી પાઈને મેલું એટલે તમારે જે છે પીડાઈ પડી જાય, કામ થઈ જાય.
ના, વાત સાચી છે.